જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો ચાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના નવ, નવ વાગી ગયા છે અને આજે આપણે થોડુંક કાલે બહાર ગયા હતા, બહાર ગયા હતા તો થાકડાના હિસાબે ઉઠવાનું થોડુંક મોડું થઈ ગયું છે. તો મિત્રો, હવે આપણે નીકળશું વાડી તરફ અને આજે શું કરવાનું છે તે તમને આગળ બતાવશું. તો ચાલો જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, આપણે કાલે ગયા હતા બહાર, એ તો આગળ બ્લોગમાં તમે જોશો કે અજાયબ ગામ છે, ત્યાં અજાયબ ગયા હતા, રીંગણીના રોપ લેવા ગયા હતા. જો મસ્ત મજાના રીંગણીના રોપ લઈ આવ્યા છે. આપણો એક મિત્ર છે, તે આગળ બ્લોગમાં તમને જોવા મળશે. અને સાથે ટમેટી, ગોટી રીંગણી અને મરચીનો રોપ લઈ આવ્યા છે. તો આ બધું આપણે વાડી તરફ નીકળીએ અને વાડીએ જઈને વાવેતર કરવાનું છે. ચાલો મિત્રો, તો આપણે વાડી હાટું રોપ લઈ આવ્યા, પણ અમારા મેડમ કે મારે એક કલમ રોપ તો વાવવો જ છે ઘરે, ગુલાબી રીંગણીનો. તો ઘરે પણ વાવેતર થવા માંડ્યું. તો આપણે વાવેતર કરીએ. હવે જ્યાં વાડીએ થાય કે અહીંયા થાય, કઈ રીતનું થાય તે પણ તમને આગળ આગળ બતાવતા જાઉં. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા વાડીએ. જોકે વાડીએ આવ્યા હતા પોણા દસ જેવું થઈ ગયું છે. તો જો આપણે કાલે અજાયબ ગયા હતા, આગળ એ બ્લોકમાં તમને બતાવ્યું છે કે રીંગણીની કલમું લેવા અને ગોટા રીંગણાનો રોપ સાથે ટમેટી અને મરચી. તો આ આપણે વાવેતર કરવાનું છે. તો ચાલો કઈ રીતે વાવેતર કરીએ છીએ, કઈ રીતનું થાય છે તે તમને બતાવશું. તો ચાલો આપણે કરીએ હવે વાવેતર કરવાની તૈયારી. ચાલો મિત્રો, પહેલાં તો જો આપણે આ રીતના ખાટો કરી, ઊંડો ખાડો, ને જે આ કલમ છે રીંગણીની કલમ, તેને પહેલાં વાવેતર કરવું છે, પછી આગળ વધશું. તો ચાલો મિત્રો, આપણે થઈ ગયા છે કલમ રીંગણીનો કમ્પ્લીટ ખાડો. જુઓ તમને કમ્પ્લીટ બતાવીએ છીએ. આ રીતે ખાડો કરી ને આપણે પિંડ છે તે પ્લાસ્ટિકમાંથી કાઢી નાખશું. ચાલો મિત્રો, આપણે પ્લાસ્ટિક કમ્પ્લીટ ઉતારી લીધું છે. જુઓ, કમ્પ્લીટ કમ્પોસ્ટ ખાતરમાં જ કલમ ઉજેરેલ છે, મસ્ત મજાની. તો ચાલો હવે આપણે એને ધીરે ધીરે વાવી દઈએ. ફાઇનલી મિત્રો, આપણે થઈ ગયું છે રીંગણીની કલમનું કમ્પ્લીટ વાવેતર. તો હવે તમને પાણી આપીને કાયદેસર અહીંયા તોરીઓ કરી હજી આપણે ગોટા રીંગણા, મરચી, ટમેટીનું વાવેતર કરવાનું છે. તો ચાલો હવે જોડાયેલા રહેજો. ચાલો ભાઈ, હવે આપણે ગોટા રીંગણીનું વાવેતર થઈ ગયું છે. તો કે અહીંથી શરૂઆત કરી છે, બબે છોડવા વાવ્યા છે, આ એક છોડવો અલગ રાખ્યો છે.
ચાલો તમને કાયદેસર વ્યવસ્થિત બતાવી. ને મસ્ત મજાનો જો આપણો પોપૈયો ને સાથે કાયદેસર ધોરિયો કરી આપણે કમ્પ્લીટ કાયદેસરનું વાવેતર કર્યું છે. જો તમને વ્યવસ્થિત બતાવી, મસ્ત મજાની રીંગણી સોંપાઈ ગઈ છે. અહીં સુધી આ ગોટાનું વાવેતર અને આ આપણી એડિયા રીંગણી કલમ. તો ચાલો મિત્રો, હવે આને આપી દઈએ આપણે પાણી. ચાલો મિત્રો, જો આપણે આ કામ ચાલુ કર્યું હતું, કલમ રીંગણી, ગોટા રીંગણી, ટમેટી બધું વાવેતર કરવાનું હતું. તો જો કે એક કલાકની જહેમત થઈ, બકાલું કરવું એ પણ એક સહેલું નથી. તો જુઓ મસ્ત મજાની રીંગણી અને સાથે ટમેટીનું પણ કમ્પ્લેટ વાવેતર આપણે થઈ ગયું છે. ને તેમની સાથે આપણે પાણીને ટુવા પણ બે વખત આપી દીધા, ચાર ચાર પાંચ પાંચ ડબલા. જોકે બે ત્રણ દિવસ આને સાઈડ રાખવી પડે, જ્યાં સુધી મૂળ એનું જમીન સાથે ચોંટી જાય ત્યાં સુધી આપણે ટુવા આપવાના. ને પછી કાયદેસર આપણે ધોરિયો જ છે, તો ધોરિયામાં કાયદેસર પાણીનું પિયત આપશું. ને દેશી ખાતર પણ હજી ભેગું આપ્યું છે. ને દેશી ખાતર અને આપણે ડીએપી યુરિયા ગમે તે વ્યવસ્થિત આપવા પડે તેમ આપી જશું. તો ચાલો મિત્રો, આપણે થઈ ગયું છે આ વાવેતર કમ્પ્લીટ. તો ચાલો જોડાયેલા રહેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો બધા મજામાં? તો ચાલો મિત્રો, વાગી ગયા છે અત્યારે સવારના સવા નવ વાગી ગયા છે અને આજે આજના આ બ્લોગમાં બીજો દિવસ આપણે. તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ ને વાડીએ આવીને હવે આપણે કાલે જે શાકભાજીનું વાવેતર કર્યું હતું એ શાકભાજીનું રીંગણી અને ટમેટી ને રીંગણીની કલમ જે વાવેતર કર્યું છે તેને આપણે ટુવા આપવાના છે. ને ચાલો તમને આગળ બતાવી. ચાલો મિત્રો, આવી ગયા આપણે કાલે શાકભાજીનું જે વાવેતર કર્યું છે તેમાં, તો તમને બતાવીએ. તો કે રીંગણી, આ બધી ગોટા રીંગણી છે. ને કલમ, આ કલમ છે એ તો તમને ખબર હશે કે આમાં ત્રણ વર્ષ સિવાય ગુલાબી રીંગણા આવ્યા જ કરે.
ને સાથે મિત્રો જો આ પારો છે, ધોરિયો કર્યો એમાં પારો છે અને પારામાં આપણે સોંપી છે ટમેટી. ટમેટી તો હજી નીચે ડોકા રાખી દીધા છે નીચા. તો ચાલો હવે આપણે તેમને ટુ આપી દઈએ. ચાલો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે પાણીનો આંડો ભરી આવ્યા અને આ જ રીતે જો આપણે બબે ડબલા ટુ આપી દેવાના. ચાર પાંચ દિવસ આ રીતે ટુ આપશું તો સોટી જાય, પછી વેગ કર્યા કરે. તો ચાલો આપી દઈએ આપણે ટુવા. ચાલો મિત્રો, સાથે આપણે જો આ રીંગણી, ટમેટી અને મરસી, મરસીનો રોપ પણ લઈ આવ્યા હતા. જો આ મરસીનો રોપ લઈ આવ્યા, પણ મરસી થોડીક બહુ ઝીણી છે, તો તેને આપણે ભાઈની તુવેર પાયલ છે તેમના પારામાં એમણે સોંપી દીધી છે. થોડીક મોટી થવા દઈ. તો ચાલો તેમને પણ આપણે આપી દઈએ, ટુવો આપી દઈએ. થોડીક મોટી થઈ જાય તો વાવેતર કરવામાં મજા આવે. તો હાલો તેમને પણ આપણે આપી દીધો ટુવા. તો ચાલો મિત્રો, હવે જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, હવે આપણે બીજે દિવસે પણ રીંગણી ટમેટી શાકભાજીમાં કમ્પ્લેટ ટુવા અપાઈ ગયા. બે દિવસ થઈ ગયા છે વાવેતર થયું એને. જોકે આ શોર્ટ વિડીયોમાં પણ તમે જોયેલ હશે અને લોંગ વિડીયોમાં પણ તમે જોયેલ હશે. રીંગણી કલમ અને રીંગણીના રોપ ખાતરીબંધ ખાતરીપૂર્વક તમારે લેવા હોય તો એમાં આપણે મુલાકાત લીધી છે રમેશભાઈ ભાઈ અમીરભાઈ અમીરભાઈ અજાબ, તેમના મોબાઈલ નંબર પણ એમાં બોલે છે. તો કોઈ પણ મિત્રોને ખાતરી ખાતરીબંધ રોપ લેવા હોય રીંગણીની કલમ, એક કલમ વાવો તો ત્રણ વર્ષ સુધી ગુલાબી રીંગણા આવે. તો મિત્રો એકવાર અવશ્ય રમેશ અમીરભાઈની મુલાકાત લેજો જરૂરથી અને ખાતરી કરજો. તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયો શાકભાજી રીંગણી ટમેટીનું વાવેતર આપણે વિડીયોને વિરામ આપીએ છીએ અને વાગી ગયા છે દસ જેવું થવા આવ્યું છે ને આપણે જવું છે બાજુના ગામ લુસાડા લગ્નમાં. તો ચાલો મિત્રો, આજના વિડીયોને આપણે વિરામ આપીએ છીએ. તો યુટ્યુબ ફેમિલી દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.